बन बैठा मैं दीवाना, तू मुड़ के जो हंसी, कोई नहीं तेरे जैसा, कोई नहीं तेरे जैसा.
આખા રાજકોટમાં તમને ક્યાંય પણ ચણિયા ચોળીમાં આવું બેસ્ટ કલેક્શન અને આવી જબરજસ્ત નવરાત્રી ઓફર જોવા નહીં મળે. પણ દીપેશભાઈ આજે તમને એક ખાસ જગ્યાએ લઈ આવ્યા છે, જેનું નામ છે Shree Dresses. અહીંયા લેડીઝ, જેન્ટ્સ અને કિડ્સ માટે નવરાત્રી સ્પેશિયલ ટ્રેડિશનલ ડ્રેસ ભાડે મળી જશે, જેમાં લેડીઝ માટે special short, ankle, full length choli અને સેટ તથા બ્રેસલેટ મળી જશે અને જેન્ટ્સ માટે સ્પેશિયલ ઝભ્ભા, કેડિયા, ટુ પીસ, થ્રી પીસ, કોટી પેર મળી જશે અને કિડ્સ માટે સ્પેશિયલ કાનુડાના કપડાનો આખો સેટ, ઝભ્ભા, કેડિયા અને two piece, three piece વેલ ડ્રેસ મળી જશે. અને અત્યારે અહીંયા સ્પેશિયલ નવરાત્રી ઓફર ચાલી રહી છે, જેમાં નવરાત્રિના 9 દિવસનું ચણિયાચોળીનું પેકેજ બુક કરાવવા પર સાથે ઓર્નામેન્ટ્સ પણ મળવાના છે અને સાથે સાથે સહિયર ક્લબ રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડના 9 દિવસના રમવાના સિઝન પાસ બિલકુલ ફ્રી મળવાના છે. ઓફર માટે આપણો વિડીયો બતાવવાનો છે અને આમના આઈડીને ફોલો કરવાનો છે. તો સ્ક્રીન પર એડ્રેસ અને નંબર આપેલ છે, તો ઓફરનો લાભ લેવા માટે આજે જ પહોંચી જાઓ શ્રી ડ્રેસીસમાં.